જય ગેલ માતાજી. હાલો ભાઈઓ, આજ આપણે અમારા કુળદેવી માતાજી ગેલ માતાજીના મંદિરે આવ્યા છીએ ભાડલા. તો ભાઈઓ, મંદિર તમને આખું બતાવવાનું છે અને આપને કેવું લાગ્યું એ પણ બધું તમને બતાવવાનું છે. તો ભાઈઓ, છેલ્લે લગી આપણો વિડીયો જોતા રહેજો ભાઈઓ. જો ભાઈઓ, આ માતાજીનું મંદિર છે ને હવે થોડુંક એવું કામ બાકી રહ્યું છે, પણ મસ્ત નવું મંદિર થઈ ગયું છે ભાઈઓ, તમે જોઈ શકો છો. અંદર ભાઈ ઉપર વિડીયો નથી ઉતારવા દેતા, કાંઈ વાંધો નહીં. અને ભાઈઓ, અહીંયા બધા શ્રીફળ અહીંયા વધેરે છે અને આમાં હવન કરે છે, જોઈ શકો છો ભાઈઓ. અને અહીંયા આગળ વાવ છે ભાઈઓ, ઓલા કણે અંદર. જો ભાઈઓ, આ પૂતળા દાદા છે ગેલમાના મંદિરે અને અમારા શિવભાઈ પગે લાગે છે. શિવભાઈ પગે લાગી કે જય ભૂતળા દાદા, મને કઈ થવા દેતા નહીં કે તો ખરા કઈ થવા દેતા નહીં. રેડી? પ્રસાદી લઈ લે. રેડી? ચાલો રેડી. તો અમે ભાઈઓ ભાડલા પૂગી ગયા છીએ ગેલમાના મંદિરે અને અત્યારે અમે વાવ જોવા માટે આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો. શિવ, ક્યાં આવ્યા આપણે? ત્યાં જો ભાઈઓ, ભાડલા આવ્યા છીએ અને હું જોયું અંદર શું હતું?
માતાજીને.
હા, જો ભાઈઓ, ભૂત જેટલા હતા ને એ બધાએ ભૂતને માતાજીએ પથ્થર બનાવી દીધા. એમાં ભગવાન કહે છે. ચાલ રેડી. ભાઈઓ, આ માતાજીની વાવ છે અહીંયા, તમે જોઈ શકો છો. આ રીતની ભાઈઓ, આ ઉપલો માળ, આ બીજો માળ, હજુ નીચે પણ છે. આ રીતના ભાઈઓ, તમને જરીક બતાવી દઉં. જો ભાઈઓ, આ રીતની અહીંયા મૂર્તિની કોતરણી છે, આ રીતના પિલોર અને અહીંયા સામે પણ મૂર્તિ છે, એક અહીંયા પણ મૂર્તિ છે ભાઈઓ. અને જો અહીંયા લગી પાણી છે ભાઈઓ, જોઈ શકો છો તમે, અહીંયા લગી પાણી છે અને હજુ નીચે છે. અને સામેની સાઈડમાં ભાઈઓ અહીંયા ઠેઠ મેઇન કૂવો છે અંદરનો. અને ભાઈઓ, આમાં પણ પૈસા પણ નાખેલા છે માણસોએ. જો તમે જોઈ શકો છો ભાઈઓ, આ એની મસ્ત કોતરણી કરેલી છે. બધા એમ કે છે ભાઈઓ, આ પૂતળાવે રાતે બનાવેલી છે, એક રાતમાં બનાવેલી હતી આ. ભાઈઓ, અમે ભાડલા વાવમાં આવ્યા છીએ. અહીંયા માતાજીનું હાસ છે અને આ બે છોકરા પગે લાગવા આવ્યા છે. એ છોકરા, નાખો રૂપિયો અંદર અને કહેજો જય માતાજી. બોલો જય માતાજી. જય માતાજી.
મને પ્રસાદ.
હું માતાજીને શું કીધું તે?
પ્રસાદ મને.
એવું? અને માતાજીને તાર કે જે કહેવાનું કહી દે. હાલ, શું કહેવાનું છે? કહેવાનું કઈ તો કહી દે હાલ.
માતાજી,
જો ભાઈઓ, આ હનુમાન દાદાનું મંદિર છે અને ભાઈઓ, આ બીજું મંદિર બ્રહ્મયોગી મહારાજનું મંદિર છે. અને હજુ જરીક આપણે આગળ જાવી. અહીંયા ભાઈઓ વાસુકી દાદાનું મંદિર છે. જો આ મંદિર ભાઈઓ. અને બીજા પણ ઘણા મંદિર છે ભાઈઓ. એમાં આપણને ઘણા મંદિરનું ભાઈઓ ખબર નથી કે આ મંદિર કેનું છે, પણ અહીંયા જેટલા નાના મોટા મંદિર છે ભાઈઓ, હું તમને જરીક બધા બતાવી દઈશ. આપને ભાઈઓ આ નાના મંદિર વિશે જરીક માહિતી નથી. અને ભાઈઓ, જો અહીંયા પીવાના પાણી માટેની જગ્યા છે જો. અને અહીંયા જે પ્રસાદ લીધા પછી અહીંયા થાળીઓને એવું અહીં ધોવાનું કામ થાય છે. જો ભાઈઓ, અહીંયા પણ નાના મોટા 3 ને 3 6 મંદિર અહીંયા છે અને 2 ને 3 અહીંયા, 4 અહીંયા છે ભાઈઓ. એટલે ઘણા બધા જાય ભાઈઓ નાના મોટા મંદિર છે, આપણને ખબર નથી, પણ જરીક આપણે તમને બતાવી દેવી. અને ભાઈઓ, આ ભોલેનાથનું મંદિર છે. આ ભવનની અંદરથી જરીક જવાય બતાય. આ ભોજનાલયની અંદરની સાઈડમાં છે મહાદેવનું મંદિર. ના ભાઈઓ, ભોજનાલય છે, આગળ તમને બતાવી દઉં. જો ભાઈ, આ બહારથી આ બધી વસ્તુ તમને દેખાય છે. જો આમાં મોટું મેઇન મંદિર અને ભાઈઓ અહીંયા બાજુમાં વાવ, જરીક વાવ એ બતાવી દઉં તમને અહીંથી કઈ સાઈડમાં છે એટલે તમને ખબર પડી જાય ભાઈઓ. જો ભાઈઓ, અહીંયા આ વાવ છે અને અહીંયા ભાઈઓ પૂતળા દાદા અહીંયા દરવાજામાં બેસેલા છે, તમે જોઈ શકો છો ભાઈઓ.
પપ્પા.
હા હા. તો ભાઈઓ, અહીંયા 12 વાગ્યેથી 2 વાગ્યા લગી પ્રસાદી આપે છે. અને જો મોટો એવો હોલ છે અને ભાઈઓ અહીંથી ના પ્રસાદીનું રસોડું છે.
ભાઈઓ, અમે માતાજીની પ્રસાદી લઈ લીધી છે હવે બધાએ. જો, અને હવે પ્રસાદી લઈને અહીંથી નીકળવાનું છે ભાઈ.
જય ગેલ માતાજી.